યાત્રાધામ પાવાગઢ, અહીં હજારો શ્રદ્ધાળુઓ રોજ ભક્તિભાવથી આવે છે, પરંતુ તળેટી વિસ્તારમાં આવેલા ચાંપાનેર ગામના દ્રશ્યો દુઃખ લગાડે તેવા છે. પાવાગઢ મંદિર આસપાસ શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ મારફતે સ્વચ્છતા જળવાય છે, પણ ચાંપાનેર ગામમાં પ્રાથમિક સુવિધાનો અભાવ છે. ઠેર ઠેર ગંદકી જોવા મળી. આ ગામમાં 6 જેટલા મહત્વના ધાર્મિક સ્થળો પણ આવેલા છે. ચાંપાનેરને વર્લ્ડ હેરિટેજનો દરજ્જો પણ આપવામાં આવ્યો છે, છતાં ગામમાં સ્વચ્છતાનો અભાવ છે.
પાવાગઢમાં 15 દિવસની અંદર સ્વચ્છતા યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા તથા મંદિર પ્રશાસન અને સ્થાનિક જિલ્લાનું વહીવટીતંત્ર દ્વારા પાવાગઢમાં સ્વચ્છતા જળવાય તે બાબતે જાગૃતતા કેળવી અને પાવાગઢમાં સ્વચ્છતા બિલકુલ નેટ એન્ડ ક્લીન છે.
રોડ રસ્તા, પછી પાવાગઢના જે ધાર્મિક સ્થળો છે, દિગંબર મંદિર છે, શ્વેતાંબર છે, પછી મહાકાળી ધામ છે, સવાજી સવાઈનું ડેરું છે.